સુરતમાં રોજના પાંત્રીસથી ચાલીસ કેસ ડોગ બાઇટના સામે આવી રહ્યા છે અને હવે રખડતા શ્વાનનો નિર્દોષ બાળકોના મોતનું કારણ પણ બની રહ્યા છે. પાંડેસરાના ભેસ્તાન વિસ્તારમાં આવેલા સિદ્ધાર્થનગરમાં એક ચાર વર્ષની માસૂમ બાળકીની ગાયોને નાખેલા ચારામાંથી શેરડી લેવા ગઈ ને આઠથી દસ માનવભક્ષી શ્વાનો બાળકી પર તૂટી પડ્યા. બાળકીને ગળાથી દબોચી મારી નાખી. માતા પિતાએ કામ પરથી ઘરે આવીને શોધ કરી તો ચાર વર્ષની બાળકી ઘર પાસે જાળીમાં બેભાન હાલતમાં મળી આવી હતી. તાત્કાલિક હોસ્પિટલ લઈને પહોંચ્યા પણ ફરજ પરના તબીબે બાળકીને મૃત જાહેર કરી. હૈયું હચમચાવતી આ ઘટનામાં માતા પિતાએ પોતાની એકની એક દીકરી, ત્રણ ભાઈઓને પોતાની એકની એક બહેન ગુમાવી છે. મળતી માહિતી અનુસાર મૂળ મધ્યપ્રદેશના વતની કાળુભાઈ દેવચંદ અરડ પાંડેસરા પાંડેસરા ભેસ્તાન સિદ્ધાર્થનગર ઝૂંપડપટ્ટીમાં પત્ની, ત્રણ દીકરા અને એક ચાર વર્ષની દીકરી સુર્મિલા સાથે રહે છે. કાળુભાઈ અને તેમની પત્ની પાંડેસરા જીઆઈડીસીમાં આવેલી મહેશ કંપનીના બોઇલરમાં કોલસા નાખવાનું કામ કરે છે. કાળુભાઈ નોકરી પર જાય એટલે તેના બંને સંતાનોને સાથે લઈ જતા, ત્યારે સુરમિલા અને બજરંગી નામના સંતાનને ઘરે મૂકીને જતા હતા. રાબેતા મુજબ ગતરોજ કાળુભાઈને બંને સંતાનને ઘરે મૂકી ગયા હતા. તે દરમિયાન સાંજે સુરમિલા અને બજરંગી ઘરની બહાર રમી રહ્યા હતા. ઘરની પાસે ઝાડીઓમાં ગાયને ખાવા માટે ચારો નાખવામાં આવે છે. તે ચારામાં સુરમિલાને શેરડી દેખાઈ હતી, જેથી સુરમિલાએ તે શેરડી લેવા માટે ગઈ હતી ત્યારે અચાનક આઠથી દસ કૂતરાઓએ સુરમિલાના ગળા ઉપર હુમલો કરીને તેને દબોચી લીધી હતી, જેથી તે બેભાન થઈ ગઈ હતી અને એકસો ને આઠ એમ્બ્યુલન્સમાં સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈને આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કરી હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
आपका नाम स्टार्ट करो।
मेरा नाम कालू।
हाँ कालू भाई, क्या हुआ था, क्या घटना बनी थी, आपको कब पता चला?
वो मेरी लड़की को कुत्ता ने काट लिया था।
आपकी लड़की का नाम?
मेरी लड़की का नाम सुरमिला है।
आप
चार साल की लड़की है, उसको कुत्ते ने काट के मार डाला।
आप कौन सी जगह पे रहते हो?
ये सिद्धार्थनगर रेड पे क्लाटेक्स के बाजू में रहते हैं हम, झोपड़पट्टी में।
ये घटना कितने बजे बनी और आपको कब पता चला?
ये छः बजे लगभग हुई।
हाँ, फिर आप कौन से हाँ फिर कब हाँ, फिर आप कहाँ कोई
मेरे को मेरे को छः बजे पता चला। फिर मैं गया ढूंढते ढूंढते मिली नहीं, तो फिर एक झाड़ी में मिली और कुत्ते ने काट रहा था।
तो कुत्ता जब सामने था?
कुत्ते नहीं था वहाँ पे, कोई नहीं था, ढोर वाले थे बस।
फिर आपको जब पता चला कि ऐसा ऐसा बना तो आप कहाँ पे लेके आए?
मैं यहाँ सिविल हॉस्पिटल में लेके आया सूरत।
फिर क्या हुआ?
फिर क्या वहाँ पे ले गए तो।
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.